સુરતના ભાટપોર ખાતે આવેલા બાવાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર બૃહદ સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા બીસીએલ પાંચનું આયોજન કરાયું હતું. સમાજને એક તાતણે બાંધવા અને સમાજના યુવાનોને એક સાથે લાવવા દરેક સમાજ દ્વારા સપોર્ટ મીટ એટલે કે રમતગમતનું આયોજન કરાય છે. ત્યારે સુરતના બૃહદ સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા માત્ર સમાજના રમતવીરો માટે સુરતના ભાટપોર ખાતે આવેલા બાવાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર બીસીએલનું પાંચનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ સમાજની ક્રિકેટની ટીમોએ ભાગ લઈ ઉત્સાહભરે મેચ રમી હતી. તો બાળકો માટે પોપકોર્ન અને જમ્પિંગ ગેમ સાથે સવારનો નાસ્તો તથા બપોરનું અને સાંજનું ભોજન પણ આયોજન કરાયું હતું.
બૃહદ સુરત બ્રહ્મભટ્ટ સમાજ છેલ્લા પાંચ વર્ષથી ક્રિકેટ લીગનું આયોજન કરે છે.
हवा में उछली गेंद, हवा में उछली गेंद सांसें थम गई, हवा में उछली गेंद सांसें थम गई, पल भर में शेरनी ने बाजी पलट दी।
આ અમારા આયોજનનો પાંચમું વર્ષ છે. શરૂઆતમાં બે ટીમોથી શરૂ કરીને આજે બાર ટીમો પુરુષોની છે, બે ટીમો લેડીઝની છે અને બે ટીમો બાળકોની છે.
ये कैच नहीं जज्बे की जीत है जनाब, ये कैच नहीं जज्बे की जीत है जनाब।
સમાજ એકત્રિત કરવા માટેના આયોજનના ભાગરૂપે જ આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. વર્ષો વર્ષ સમાજના સુરતમાં વસતા રાજસ્થાનના, સૌરાષ્ટ્રના તમામ પરિવારો અહીંયા એકત્ર થાય છે.
महिला क्रिकेट का ये पल बीसीएल फाइव के दिल में उतर गई। Thank you, thank you, thank you,
મોટી સંખ્યામાં કુટુંબ ભાવના જળવાઈ રહે તે હેતુથી આ સમાજ આયોજન કરી રહેલું છે અને એમાં સમાજના અગ્રણીઓ દ્વારા મોટા પ્રમાણમાં દાન આવે છે, સમાજ એકત્રિત થાય છે.
thank you.
તેથી આ આયોજનોમાં અમે બધા હર્ષની લાગણી અનુભવીએ છીએ અને સમાજના જે તે દાતાઓનો આ ક્ષણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
और एक काफी अच्छा शॉट यहाँ पर,
અધર સમાજ માટે અધર સમાજ માટે શું કહેશો?
રાષ્ટ્રના નિર્માણ માટે જેમ નીલકંઠભાઈએ આગળ કહ્યું તેમ સમાજ એકત્રિત થશે તો રાષ્ટ્ર પણ એકત્રિત થશે અને તેથી વિશ્વમાં રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે સમાજ એકતા જરૂરી છે અને બીજા બધા સમાજો બી આ રીતે આયોજનો કરી સમાજ એકત્રિત કરવાના પ્રયાસો કરવા જોઈએ.
બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા આયોજિત આ બીસીએલ ફાઇવની અંદર ઉપસ્થિત રહી અને ખૂબ આનંદ થયો. આયોજન ખૂબ સુંદર છે અને જે રીતે આ આયોજન વર્ષો વર્ષ થઈ રહ્યું છે એના હિસાબે સમાજના દરેક વ્યક્તિ બધા ભેગા થાય છે અને એકબીજાને મળી અને આનંદ કરે છે.
dead ball, dead ball, dead ball. આપણે વન બાઉન્સ બોલ નાખવાનો છે સ્ટમ્પ સુધી.
ખૂબ સુંદર આયોજન છે.
T shirt number seventy seven, one bounce ball જવો જોઈએ.
બધા જ બ્રહ્મભટ્ટ સમાજના આયોજકો, ટ્રસ્ટીઓ, એમનો ખૂબ ખૂબ આભાર આટલા સુંદર આયોજન માટે.
Very good.
Young છોકરાઓ જે મોબાઈલના ઇલેક્ટ્રોનિકના ચપેટમાં આવી રહ્યા છે અને યંગ છોકરાઓ જે ઇલેક્ટ્રોનિકના ચપેટમાં આવી રહ્યા છે, એ એવા છોકરાઓ માટે સંદેશ છે.
હમ હા, જે બાળકો ઘરમાં બેસી અને ફક્ત ફોન ઉપર જ સોશિયલ મીડિયા અને બધું જોયા કરે છે, એમના માટે આ ખૂબ સારું ઉદાહરણ છે કે આ રીતે મેદાનમાં આવી અને જે રમત ગમતો જે છે આપણા પૂર્વજોએ કરેલી એ રમે તો એ લોકોનો શારીરિક વિકાસ પણ બહુ સુંદર થાય.
શું આયોજન કરવામાં આવ્યું?
ये लोग સિંગલ नहीं ले रहे हैं।
બૃહદ surat યુવા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા આજે આ બીસીએલ ફાઇવ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
તમારે જીતવું હોય તો સ્ટ્રાઇક રોટેટ કરવી પડશે.
સશક્ત સમાજથી સશક્ત રાષ્ટ્રના નિર્માણના નેજા હેઠળ આજે બ્રહ્મભટ્ટ સમાજના રમતવીરો આજે અહીંયા ક્રિકેટ મેચ રમી રહ્યા છે.
સ્ટ્રાઇક રોટેટ કરો, સ્ટ્રાઇક રોટેટ કરશો તો જીતી શકશો.
અમારા સમાજના ભાઈઓ, બહેનો અને બાળકોની આજની આ ટુર્નામેન્ટ થયેલી છે. સમાજના તમામ પરિવારના લોકો આજે અહીંયા એકત્રિત થયા છે અને સવારથી જ આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ લોકો ઉત્સાહભેર આમાં ભાગ લઈ રહ્યા છે.
કેટલી ટોટલ ટીમો હતી, મેલ અને ફિમેલની કેટલી કેટલી ટીમો હતી અને વિનિંગ પ્રાઇઝ શું ઇનામ?
આજની આ ક્રિકેટ ટીમમાં બાર ટીમો જેન્ટ્સની રહી છે, બે ટીમો બાળકોની છે અને બે ટીમો મહિલાઓની છે અને એમાં વિવિધ આમાં પ્રાઇઝ નક્કી કરવામાં આવેલા છે અને તમામ prize વિનરોને આજે પ્રાઇઝ આપતા આજે સમાજ વતી અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ.
ડેડ બોલ ભાઈ, dead ball, umpire decision, dead ball. Seventy seven number.
શું કહેશો, સમાજ જ્યારે ટુર્નામેન્ટ ચાલુ કરી ત્યારે આપણા સાથે કેટલી ટીમ હતી અને અત્યારે કેટલી ટીમો મળી છે?
અરે shot, oh well catch, solid catch,
સશક્ત સમાજ અને સશક્ત રાષ્ટ્રના નેજા નીચે આજે અમે જ્યારે શરૂઆત કરી ત્યારે ખૂબ ઓછી ટીમો જ્યારે અહીંયા આવતી હતી, પરંતુ જેમ જેમ આ મેસેજ પાસ થયો એમ સમગ્ર સુરતમાં રહેતા તમામ બ્રહ્મભટ્ટ, બારોટ, રાવ પરિવારો આજે અહીંયા ક્રિકેટ મેચ રમવા માટે આવી રહ્યા છે. અને સૌથી વિશેષ અને આગવી વાત એવી છે કે બાળકોને ભાઈઓ તો ક્રિકેટ ટીમમાં ભાગ લે જ છે, પરંતુ આજે બહેનો જે આજે ક્રિકેટ મેચમાં ભાગ લઈ રહી છે એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. સાહેબ.
આજના ટેકનોલોજીના અને મોબાઈલના યુગમાં બાળકો ઘરની બહાર નીકળી અને કોઈપણ રમત પ્રત્યે આકર્ષાય અને કોઈપણ રમત રમે તે બહુ જ જરૂરી છે.
और ये यहाँ पर है और एक विकेट, काफी उत्साह यहाँ पर।
અને એ અનુસંધાને બૃહદ surat યુવા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા દર વર્ષે ક્રિકેટ મેચનું આયોજન થાય છે અને એ આયોજનમાં મોટી સંખ્યામાં ટીમો ભાગ લઈ અને આજના મોબાઈલના યુગમાં બે દિવસ પૂરતા પણ એ મોબાઈલ બાજુ પર મૂકી અને ગ્રાઉન્ડની રમતથી રમે છે, જે બહુ જ સરાહનીય છે. દરેક સમાજ આ રીતે જ કોઈપણ ગેમનું આયોજન કરી અને આગળ આ રીતના આયોજનો કરે તે જરૂરી છે.
ओके, सुपर इलेवन से Mrs Jalpa, fifteen number teacher अब स्ट्राइक पर जाएंगे।
જીવનમાં ફિટનેસનું મહત્વ શું છે સાહેબ?
દરેક તબક્કે કોઈપણ સમયે ફિટનેસ આગવું મહત્ત્વ ધરાવે છે. તમે જો શારીરિક રીતે અને માનસિક રીતે ફિટ હશો તો કોઈપણ ફિલ્ડમાં તમે સક્ષમ રહેશો અને આગળ વધશો, જેથી શારીરિક ફિટનેસ બહુ જ મહત્ત્વની છે.